નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની જો વાત કરીએ તો જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ભાભર મામલતદાર કચેરી ખાતેથી એસીબીની ટીમ દ્વારા લાંચિયા કર્મચારીની ધરપકડ કરવામાં આવી.
પ્રાપ્ત માહિતી અનુસાર આ કામના ફરિયાદીના માસીના દીકરાની જમીનમાં હયાતીમાં વારસાઈ અંગેની કાચી નોંધ પાડવા અને તે નોંધ પાકી કરી આપવા સારું ફરિયાદી આ કામના આક્ષેપિત પરબતભાઈ શેરજીભાઈ રાઠોડને મળ્યા હતા અને તેઓએ ફરિયાદી પાસે કાચી નોંધ પાડવાના રૂપિયા 4000 લઈ લીધા હતા અને કાચી નોંધ પાડ્યા બાદ પાકી નોંધ પાડી આપવા સારું બીજા રૂપિયા 3500ની લાંચની રકમ આ કામના આક્ષેપિતે માંગી હોય ત્યારે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદીની ફરિયાદના આધારે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આક્ષેપિતે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 3500ની લાંચની માંગણી કરી લાંચના નાણાં સ્વીકારી ગુનો કર્યો હોય તે બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવી. આ સમગ્ર કામગીરી દરમિયાન આરોપી પરબતભાઈ શેરજીભાઈ રાઠોડની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.
રાજસ્થાનમાં આવેલ ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ કાઢીને ઉર્સની ઉજવણી કરાઈ.
મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝના 812મા ઉર્ષની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે. આ ઉર્ષ અજમેરમાં 9 દિવસ સુધી ચાલે છે, જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે. જેના અનુસંધાને ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો, બાળકો, બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા. તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ પીઆઈ કે કે જાડેજા સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા, દરેક ચોકમાં ન્યાઝ, શરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવે છે અને બપોરના સમય પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં ન્યાઝનો જમણવાર રાખવામાં આવે છે. આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝની મઝાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે, જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપ સાથે લોકો મળી દરગાહ પર ચડાવે છે.
હું હનીફ કાદર કોડી, સુન્ની મુસ્લિમ જમાતના પ્રવક્તા. આજ રોજ હિન્દુસ્તાનના રાજા ખાજા ગરીબે નવાજનો 812મો છઠ્ઠીનો ઉર્સ શરીફ છે. દર વર્ષની જેમ સુન્ની મુસ્લિમ જમાત તરફથી અહીંયા જુલુસ કાઢવામાં આવે છે અને આજે પણ આ જુલુસ નિયામતબાની દરગાહથી લઈ પંચાટરી ચોક, પંચાટરી ચોકથી જુમા મસ્જિદ, સોની બજાર અને આપણે જકરિયા ચોક, ગાંધી ચોક અને સીધો આપણે ઈદગાહ ઉપર એનો આપણે વિસર્જન થાય છે. અને આજે ઠેક ઠેકાણે નિયાજની લાણી ચાલુ છે, શીરની પણ ચાલુ છે. આજનો આ પ્રોગ્રામમાં સુન્ની મુસ્લિમ જમાતના કાર્યકારી પ્રમુખ લાલાભાઈ દાઉદ શાહ તેમજ સિદ્દીકભાઈ બાવાણી, વાહિદભાઈ કોડી, હનીફભાઈ કોડી, આપણને ઇમરાન બાપુ બુખારી તેમજ અન્ય આગેવાનોએ આ પ્રોગ્રામને સફળ બનાવવામાં બહુ અગત્યનો ભાગ ભજવેલ છે અને આવો જ પ્રોગ્રામ દર વર્ષે ચાલુ રહે એવી અમારી મનોકામના છે. અસ્સલામુ અલૈકુમ.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ બરકાતુહુ. આજ તારીખ 18/1/2024ના રોજ ઉર્સે ગરીબ નવાજ 812મો ઉર્સે ગરીબ નવાજના નિમિત્તે અમારા ઉપલેટાની અંદરમાં શાનો શોકતથી જુલુસ કાઢવામાં આવેલ, જે જુલુસની સ્ટાર્ટિંગ નિયામતમાની દરગાહેથી થઈ પંચાટડી ચોક, સોની બજાર, જુમા મસ્જિદ થઈ જકરિયા ચોક, ગાંધી ચોક, કુતુબખાના, ભાદર રોડ થઈ અશ્વિન ચોક થઈ અને ઈદગાહે સમાપ્ત થઈ. આ જુલુસની અંદરમાં અમારા ઉપલેટાના સુન્ની મુસ્લિમ જમાત એ ઘણું બધું સાથ સરકાર આપેલ અને આ જુલુસ નિમિત્તે અમારા ઉપલેટા શહેરના તમામ નાના મોટા માણસો, ગામડાના માણસો એ એકસાથ થઈ અને જુલુસમાં સામેલ થયેલ. આ જુલુસ થયા પછી આ અમારે દાદીબાઈ હોલની અંદરમાં દર વર્ષની જેમ આ વર્ષ જે 786માં ઉર્સ હતું ત્યારથી થઈ અને આજ સુધી 26 વર્ષ થયા, 26 વર્ષ થયા આ નિયાજ ચાલુ છે. જે દાવતે આમ નિયાજ હોય છે દાદીબાઈ હોલની અંદરમાં, જે ઉર્સે ગરીબ નવાઝ કમિટી દ્વારા આ નિયાજ કરવામાં આવેલ છે, સમજે. અને આ નિયાજ જે કરે છે તે બધાનું અને સુન્ની મુસ્લિમ જમાતનું અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ભૂમિપૂજન અને ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરતા માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં છેલ્લા 25 વર્ષથી માનવ સેવા ટ્રસ્ટના નેજા હેઠળ ચાલી રહેલી વિવિધ પ્રવૃત્તિ કરતું માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. વધુ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ લાલજીભાઈ રાઠોડે જણાવ્યું કે ઉપલેટા શહેર તેમજ ભાયાવદર, પાનેલી સહિત છેવાડાના ગામોમાં માનવ સેવા ટ્રસ્ટના દર મહિનાના ત્રીજા રવિવારે નેત્ર નિદાન અને સર્વરોગ નિદાન કેમ્પ, બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, મેડિકલ સાધનોની સહાય, ગરીબ પરિવારોને રાશન વિના મૂલ્યે, ટ્યુશન ક્લાસ, નાસ્તો, સ્ટેશનરી, પ્રસૂતા બહેનાની શીરો, નાસ્તો, બ્લડ ડોનેશન કેમ્પમાં સહાય, ફિઝિયો, સુજોક, naturopathy centre, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, મહેંદી ક્લાસ, કુદરતી આફતો માટે મદદ સહાય, તહેવારો દરમિયાન મીઠાઈ ફરસાણ વિતરણ, દરરોજ પછાત વિસ્તારમાં સેનેટરી નેપકિનનું વિતરણ, અન્નક્ષેત્ર, ટિફિન સેવા, સ્વરોજગાર સેવા, આરોગ્ય સેવા, અબોલ જીવોની સેવા, પર્યાવરણ સેવા સહિત સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ સંસ્થા છેલ્લા 25 વર્ષથી ભાડાના મકાનમાં ચલાવવામાં આવે છે. થોડાક સમય પહેલા દાતા સંજયભાઈ માકડિયા દ્વારા જમીનનું દાન મળતા તેમજ અન્ય દાતાઓના સહકારથી શહેરના કોલકી રોડ ઉપર આવેલ પાણીના ટાંકા સામે સુદામાપુરીમાં ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ સાથે એક ધર્મસભાનું આયોજન પણ બાવલા ચોકમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલમાં કરવામાં આવ્યું. તેમાં અધ્યક્ષ સ્થાને અખિલ ભારતીય સાધુ સમાજના તેમજ સાધુ સંતો તથા સાંસદ સભ્ય રમેશભાઈ ધડુક, માજી ધારાસભ્ય તેમજ સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ, વિવિધ રાજકીય સામાજિક સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ સામતી બાબરિયા, ટ્રસ્ટી, માનવ સેવા ટ્રસ્ટ. આજરોજ ઉપલેટા મુકામે માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ખાતમુહૂર્ત હતું. તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનોએ હાજરી આપી અને બહુ સારો પ્રોગ્રામ રહ્યો અને દાતાઓએ દાનની બહુ સરવાણી વહાવી અને આ પ્રોગ્રામ બહુ વ્યવસ્થિત રહ્યો, એટલે દાતાઓ અને હાજર રહેનાર બધાનો આભાર માનું છું.
મારું નામ સંજયભાઈ માકડિયા, માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટાના ટ્રસ્ટી. આજરોજ માનવ સેવા ટ્રસ્ટના નવનિર્મિત બિલ્ડિંગના ભૂમિપૂજન નિમિત્તે કાર્યક્રમ રાખેલો. તેમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો સબ સાથે મળી અને દાતાઓના સહયોગથી આ બિલ્ડિંગ અમે 2500 સ્ક્વેર ફૂટનું બાંધકામ છે અને 35 લાખના ખર્ચે આ બિલ્ડિંગનું અમારું ટાર્ગેટ છે. એમાં દાતાઓના સહયોગથી અમે 30થી 32 લાખ સુધીનો અમારો ફંડ થઈ ગયું છે અને છતાં ભવિષ્યમાં પણ જરૂર પડશે ત્યારે દાતાઓનો સહયોગ લઈ અને આ વધારાની પ્રવૃત્તિઓ અમે આગળ વધારશું.
માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તેમાં પધારેલા સંતો, મહંતો, રાજકીય, સામાજિક શ્રેષ્ઠીઓ એ સર્વેનો હું સંસ્થાના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું. અને ખાસ કરીને જે આ સંસ્થામાં જે એક પહેલ કરેલી છે એવા ભૂમિદાનના દાતા અમારા સંજયભાઈ માકડિયા તેમજ ડૉક્ટર બાબરિયા સાહેબ, સદા અમારે એમને એમ સહયોગ મળતો રહે છે અને આ સંસ્થા આ અમારા મુખ્ય દાતાઓની સદા ઋણી રહે છે કે જેમની પહેલથી આ માનવ સેવા ટ્રસ્ટનું જે કાંઈ 25 વર્ષની સેવા હતી એમાં હવે આગળ વધે એવું અમને લાગ્યું છે. તો આ તકે હું આ બંને દાતાઓ અને જે કંઈ અન્ય દાતાઓ જે છે, જે એને જે સહયોગ આપ્યો છે એ બધાનો અમે દિલથી આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
દાંતા પાલનપુર હાઈવે પર ભુજપુર પાટિયા નજીક સર્જાયો અકસ્માત.
પ્રાપ્ત માહિતી અનુસાર રોડ નજીક ઉભેલા ટ્રેક્ટરની પાછળ બાઇક ઘૂસી જવાના કારણે અકસ્માતની ઘટના બનવા પામી. બાઇક પર સવાર બંને લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. બાઇક પર બે લોકો સવાર હોવાની માહિતી સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે બંને યુવકોને સિરિયસ હાલતમાં સારવાર અર્થે દાંતા અને ત્યારબાદ પાલનપુર ખાતે સારવાર અર્થે ખસેડી દેવામાં આવ્યા છે. સમગ્ર ઘટના મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી.
પાલનપુરના હાઈવે વિસ્તારમાં મિલકત વેરા ન ભરતા 17 દુકાનો સીલ કરાઈ.
શહેરના શ્રી આર્કેડમાં આવેલી 17 દુકાનોને સીલ કરી દેવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી મિલકત વેરો ન ભરવામાં આવતા કાર્યવાહી હાથ ધરાઈ. રૂપિયા 3.54 લાખના બાકી વેરા માટે દુકાનો સીલ કરી દેવામાં આવી છે. પાલિકાની કડક કાર્યવાહીને લઈને વેરા બાકીદારોમાં ફફડાટની લાગણી પ્રસરી જવા પામી.
ધાનેરા મામલતદાર સાજન મેરના હસ્તે પીઆઈની ઓફિસનું ઉદ્ઘાટન કરાયું.
ધાનેરામાં આવેલ પોલીસ સ્ટેશનના પીઆઈની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ધાનેરા મામલતદાર સાજન મેરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે ધાનેરા મામલતદાર સાજન મેર તથા ધાનેરાના પીઆઈ એટી પટેલ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટેશનના સ્ટાફની ઉપસ્થિતિમાં પીઆઈની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
થરાદ વાવ સુઈગામ એવા સરહદી પંથકમાંથી રામ આશરા અન્નક્ષેત્ર ઢીમા મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુ અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં પ્રસ્થાન કરતા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું.
બનાસકાંઠા જિલ્લાના સરહદ વિસ્તાર એવા વાવ તાલુકાના ઢીમા ખાતે આવેલ શ્રીરામ આશ્રા અન્નક્ષેત્ર શ્રી મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુને અયોધ્યા ખાતે થનારી પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રિત કરવામાં આવતા ઢીમા ખાતેથી જાનકીદાસ બાપુ અયોધ્યા જવા માટે પ્રસ્થાન કરતા થરાદ ખાતે શ્રીરામ સેવા સમિતિ, આરએસએસ, બજરંગ દળ, લાયન્સ ક્લબ, પત્રકાર મિત્રો સહિત શહેરના આગેવાનો દ્વારા હાઈવે પર ઠેર ઠેર મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીરામ ભગવાનની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુએ જણાવ્યું હતું કે આ એક ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ભારત દેશમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે 22 જાન્યુઆરીના દિવસે લોકો દરેક પોતાના ઘરે શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરે તેવો સંદેશ આપ્યો હતો.